નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. માંગરોળના વાંકલ વેરાવી ખાતે ટ્રાયબલ સબ પ્લાન માંડવી હેઠળ મંજૂર થયેલ 1.25 કરોડના વિકાસ કામનું ખાતમુહૂર્ત પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાના હસ્તે કરાયું. માંગરોળ તાલુકા વાંકલના વેરાવી ફળિયામાં લિફ્ટ ઇરિગેશન સ્કીમ ફ્રોમ ભૂમિ ખાડી વાંકલ ખાતે અંદાજે 97.70 લાખના ખર્ચે ઉદ્વહન સિંચાઈ યોજનાની કામગીરી હાથ ધરાશે. 5400 મીટર અને 15 HP motor set with solar સિસ્ટમથી 55 હેક્ટરમાં પાણીની સુવિધાઓનો લાભ થશે. વેરાવી ફળિયામાં 1500 મીટર જેટલી પીવીસી લાઇન મારફત અંદાજિત 16 હેક્ટર પિયત વિસ્તારને આવરી લેવામાં આવશે, જે 27.4 લાખ ખર્ચે તૈયાર થશે. લાભાર્થી ખેડૂતોને વિના મૂલ્યે સિંચાઈ સુવિધાનો લાભ મળશે. ખેડૂતોનું જીવન સ્તર ઊંચો આવશે, પ્રગતિના પંથે આગળ વધશે. આ તકે સુરત જિલ્લા પંચાયત સદસ્ય અફઝલ ખાન પઠાણ, દીપક વસાવા, ગામના સરપંચ અનિતાબેન ચૌધરી, ઉપસરપંચ શૈલેષ મૈસુરિયા, યુવરાજસિંહ સોનારિયા, સિંચાઈના અધિકારીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, આજે માંગરોળ તાલુકાના વાંકલ ગામે આ વિસ્તારના આદિવાસી ખેડૂતો માટે રાજ્ય સરકારની ટ્રાઇબલ વિભાગ દ્વારા 1 કરોડ અને 24 લાખ રૂપિયાના ખર્ચે સિંચાઈ યોજનાનો આજે ભૂમિપૂજનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં ગામના ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા હતા, આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને હું ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય તરીકે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું કે આઝાદીની વર્ષો પછી અમારા આદિવાસી વિસ્તારમાં જે માંગ હતી સિંચાઈની, એ ભાજપ સરકારે ખરેખર પૂરી કરી છે. અને માંગરોળ તાલુકામાં લગભગ 600 કરોડના ખર્ચે આદિવાસી ખેડૂતો જે યોજના પૂરી થઈ એમાં ખેતી કરીને સમૃદ્ધિ તરફ આગળ વધી રહ્યા છે. આવનારા ટૂંકા સમયમાં ઉમરપાડા તાલુકામાં બીજી 1100 કરોડની એક આદિવાસી ખેડૂતો માટે યોજનાનું પણ ટૂંક સમયમાં જ શરૂઆત કરવાના છે.